પારડીના કોટલાવ પ્રાથમિક શાળામાં પીવાના પાણી અને બાથરૂમ પાસે લાગેલા નળની ચોરી કરી ઈસમો ફરાર. શાળાના કમ્પાઉન્ડમાં બે ઈસમો પ્રવેશી ચોરી કરતા સીસી કેમેરામાં કેદ થયાની આચાર્યની ફરિયાદ. પારડીના કોટલાવ પ્રાથમિક શાળા પીવાના પાણી અને બાથરૂમ પાસે લાગેલા નળની ચોરી કરી ઈસમો ફરાર થઈ ગયા હતા. પારડી રેલવે સ્ટેશન પાસે આવેલ કોટલાવ પ્રાથમિક શાળામાં ગતરોજ 2 સપ્ટેમ્બરના રોજ સવારે રાબેતા મુજબ આચાર્ય અને શિક્ષકો ફરજ ઉપર આવ્યા હતા. તે દરમિયાન શાળાના કમ્પાઉન્ડમાં પીવાના પાણીની ટાંકી પાસે તથા બાથરૂમ પાસે લાગેલા 11 નળ કોઈ સાધનો વડે ખોલીને ચોરી કરી ગયા હોવાની જાણ થઈ હતી. આ બાબતે સીસીટીવી કેમેરા તપાસ કરતા રાત્રિ દરમિયાન બે અજાણ્યા ચોર ઇસમો શાળાના કમ્પાઉન્ડમાં પ્રવેશ કરી નળ 11 નંગ, જેની કિંમત રૂપિયા 2200ની ચોરી કરી ગયા હોવાનું જાણવા મળ્યું હતું. આ સમગ્ર ઘટના બાબતે શાળાના આચાર્ય હસ્મિતાબેન પટેલે પારડી પોલીસ મથકે ફરિયાદ નોંધાવી હતી. વધુ તપાસ પોલીસે હાથ ધરી છે. આપણી સંકલ્પ ન્યૂઝ ચેનલને સબસ્ક્રાઇબ અને લાઇક કરો, બેલ આઇકન દબાવો, જેથી આવનાર ન્યૂઝ અપડેટ્સની નોટિફિકેશન આપના મોબાઈલ પર સૌથી પહેલાં પહોંચે. Like, subscribe and share the video.